તો કેમ છો મારા ભાઈઓ અને બહેનો? વિડીયોમાં તમારું દિલથી હાર્દિક સ્વાગત છે. મારા ભાઈઓ, તમે એસબી હિન્દુસ્તાનના જે અભિના લગ્ન હતા તેના વિડીયો તો ઘણા બધા સોશિયલ મીડિયામાં અપલોડ થયેલા જોયા હશે, પરંતુ મારા ભાઈઓ, તમે તેના જે વરઘોડું કાઢવામાં આવ્યું હતું અને તેમણે ઘોડી ઉપર જે ડાન્સ કર્યો હતો તેનો વિડીયો તમે નહીં જોયો હોય. વિડીયોમાં બન્યા રહેજો, છેલ્લે આખો વિડીયો જ તમને બતાવી દઈશું કે અભિકે ઘોડી ઉપર કેવો ડાન્સ કર્યો છે અને જેને જોઈ ફૂમતાજી પણ વાહ કહી ઉઠ્યા છે. તો મારા ભાઈઓ, વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરી ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મારા ભાઈઓ, તમને જણાવી દઈએ કે એસપી હિન્દુસ્તાની ચેનલના જે મેમ્બર છે તેવા અભી, જેમના લગ્ન 14 તારીખે થયા છે અને તેમની જાન બનાસકાંઠાના ડીસા તાલુકાના મુડેઠા ગામે ગઈ હતી અને તેમાં જે વરઘોડું કાઢવામાં આવ્યું હતું તેમાં મિત્રો ઘોડી લાવવામાં આવી હતી અને બેન્ડ વાજા સાથે મિત્રો તેમની જાન ગઈ હતી અને જાનમાં મિત્રો લાખો લોકો જોડાયા હતા અને અભી કે જે ઘોડી ઉપર ડાન્સ કર્યો છે તે જોઈને ફૂમતાજી પણ વાહ કહી ઉઠ્યા હતા. તો બસ મારા ભાઈઓ, આટલો જ વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ એક નવા વિડીયો સાથે.